આજે અમારા ગ્રીન આર્મીના સૈનિક અને સેવાના સાથી એવા મનસુખભાઈ કાસોદરીયાનો જન્મદિવસ છે. તો આજે મનસુખભાઈ એમના એકાવન વર્ષ પૂરા કરીને એકાવન વૃક્ષો GreenArmy સંસ્થા સાથે આ શ્રીરામ ચોકમાં લગાવ્યા છે. તો અમને એક ગર્વની વાત છે કે સેવાના સાથી મનસુખભાઈ કે વૃક્ષારોપણ તો કરે છે, સાથે સાથે અમારી GreenArmy સંસ્થાના સક્રિય કાર્યકર્તા છે. જેમ કે તેમનું સ્લોગન છે કે સમસ્ત જીવ આત્માનું કલ્યાણ થાય એવું કાર્ય હંમેશા કરે છે. મનસુખભાઈ પોતે Surat ની અંદર અલગ અલગ વિસ્તારમાં ઘણા પાણીના પરબ બનાવ્યા છે. તો ત્યાં લોકો આ તડકાની અંદર એ ફ્રીમાં પાણી મળે એવું એક સોલ્યુશન કર્યું છે. આપણે એક બોટલ ખરીદીને તો દસ રૂપિયાની પાણીની બોટલ આવતી હોય, તો ઘણા લોકો એવા જ છે કે બોટલ પણ નથી ખરીદી શકતા.
એકાવન માર્યો,
તો આ મટકાની અંદર કુદરતી રીતે ઠંડુ પાણી એવા Surat ના અલગ અલગ વિસ્તારમાં આ પાણીના પરબ મનસુખભાઈ થ્રુ એકાવન પાણીના પરબ અત્યારે કાર્યરત છે.
એકાવન,
સાથે સાથે તેમ એકસો ને આઠ વખતથી વધારે બ્લડ ડોનેશન કર્યું છે. અને બ્લડ ડોનેશન કેમ્પ તો કેટલા કર્યા છે એનું નક્કી જ નથી, પણ પોતાએ પણ એકસો ને પંદર વારથી વધારે બ્લડ ડોનેટ કરી ચૂક્યા છે.
પંદર, પંદર.
તો મનસુખભાઈમાંથી ઘણું યુવાનોને અને મને પણ એમ શીખવા જેવું છે કે એના સેવાથી પણ હું પણ બ્લડ ડોનેશન કરતો થયો છું અને વારંવાર બ્લડ ડોનેશન કરું છું. તો પ્રેરણાદાયક સંદેશો છે કે આવા વ્યક્તિ અમારી સાથે છે અને અમને પણ આનંદ છે કે GreenArmy સંસ્થા સાથે જોડાય અને હર હંમેશા આવા કાર્ય કરતા રહે અને એમનું દીર્ઘાયુ આયુષ્ય ભગવાન વધારે વધારે વર્ષ જીવાડે એવી ભગવાન બ્રહ્માજીને પ્રાર્થના. ભારત માતા કી જય.